તું સુદામાના ઘરે પૌવા ખાવા ગયો હતો. તારી સામે પડેલો આ ખાલી વાટકો તારી ભક્તિ પર કલંક બનીને રહેશે. તારું અસ્તિત્વ હોય ને તો આજે મારા ઘરે આવીને બતાવ.
શું ઈશ્વર ખરેખર ભૂખ્યાને ભોજન કરાવવા નીચે આવે છે? આજે આ ઝૂંપડીમાં જે થયું એ જોઈને વિજ્ઞાન પણ હારી ગયું. અમદાવાદના એક ખૂણામાં આવેલી એક જર્જરિત ઝૂંપડી. બહાર ધોધમાર વરસાદ પડી રહ્યો હતો અને અંદર સંતોષના નસીબ પર આંસુ વહી રહ્યા હતા. સંતોષ, જે ક્યારેક હીરા ઘસતો હતો, આજે તેની પાસે માની દવા તો શું, એક ટંકના રોટલાના પણ પૈસા નહોતા. ખૂણામાં પડેલી ખાટલીમાં તેની મા ખાંસી ખાઈ રહી હતી. સંતોષે રસોડામાં જોયું, ડબ્બા ખાલી હતા. તેણે માને છેતરવા માટે સ્ટીલની થાળીમાં ખાલી ચમચી પછાડી, જેથી માને લાગે કે રસોઈ બની રહી છે. પણ ક્યાં સુધી? હારીને સંતોષ દીવાલ પર ટીંગાડેલી કૃષ્ણની એક ધૂંધળી છબી સામે ઊભો રહ્યો. તેની આંખોમાં ભક્તિ નહીં, પણ આક્રોશ હતો.
કાનુડા, કહેવાય છે કે તું સુદામાના ઘરે પૌવા ખાવા ગયો હતો, પણ જોજે, આજે તારો આ સુદામો ભૂખ્યો સૂશે. તારી સામે પડેલો આ ખાલી વાટકો તારી ભક્તિ પર કલંક બનીને રહેશે. જો તારું અસ્તિત્વ હોય ને તો આજે મારા ઘરે આવીને બતાવ.
ગુસ્સામાં સંતોષે દીવો પણ ના કર્યો અને અંધારામાં માનો હાથ પકડીને સૂઈ ગયો. પેટમાં ભૂખની આગ હતી અને બહાર આકાશમાં વીજળીના કડાકા. બરાબર મધરાતે, જ્યારે આખું શહેર ગાઢ નિદ્રામાં હતું, ત્યારે સંતોષની ઝૂંપડીના જર્જરિત દરવાજે ટકોરા પડ્યા. સંતોષ જાગી ગયો. તેને લાગ્યું કે કદાચ કોઈ મદદ માટે આવ્યું હશે. તેણે દરવાજો ખોલ્યો તો સામે કોઈ મોટો માણસ નહીં, પણ માંડ 10-12 વર્ષનો એક નાનો છોકરો ઊભો હતો. શ્યામ વર્ણ, મોટી આંખો અને તેના માથે વરસાદથી બચવા માટે એક જૂનું મજૂરોનું હેલ્મેટ પહેરેલું હતું, જેની ઉપર આશ્ચર્યજનક રીતે એક નાનું મોરપીંછ ચોંટેલું હતું. એ છોકરાના હાથમાં ગરમા ગરમ સ્ટીલનું ટિફિન હતું. સંતોષભાઈ, આ લો, તમારા શેઠે મોકલ્યું છે. એ કહેતા હતા કે તમે રાપે જમ્યા વગર સૂઈ ગયા છો.
કયા શેઠ? મારી ફેક્ટરી તો 2 મહિનાથી બંધ છે.
છોકરો હસ્યો. એ હાસ્યમાં ગજબની શાંતિ હતી. શેઠ તો એ જ છે જે આખી દુનિયા ચલાવે છે. લો, હવે મોડું ના કરો, માં ભૂખી છે. ટિફિન સંતોષના હાથમાં આપીને છોકરો અંધારામાં ઓગળી ગયો. સંતોષ અંદર આવ્યો અને ટિફિન ખોલ્યું. અંદરથી એવી સુગંધ આવી જે તેણે ક્યારેય અનુભવી નહોતી. ખીચડી, કઢી અને માખણ જેવી મુલાયમ સુખડી. મા અને સંતોષે ધરાઈને ભોજન કર્યું. જમ્યા પછી સંતોષ પેલા કૃષ્ણના ફોટા પાસે ગયો દીવો કરવા. જેવો તેણે દીવો કર્યો, તેના હાથમાંથી માચિસની પેટી પડી ગઈ. કૃષ્ણની એ જૂની છબીમાં જ્યાં ભગવાનના હાથમાં સોનાની વાંસળી હતી, ત્યાં આજે વાંસળી નહોતી, પણ એ જ સ્ટીલના ટિફિનનું હેન્ડલ ભગવાનના હાથમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું અને ભગવાનના પીતાંબર પર કાદવના થોડા ડાઘ હતા, જાણે હમણાં જ કોઈ આ ધોધમાર વરસાદમાં ચાલીને આવ્યું હોય. સંતોષના ઘૂંટણ જમીન પર ટેકાઈ ગયા. તેને સમજાયું કે જે શેઠની તે રાહ જોતો હતો એ તો રૂબરૂ આવીને જમાડી ગયો. તર્ક કરવા જશો તો એ પથ્થર છે અને શ્રદ્ધા રાખશો તો એ પરમેશ્વર છે. સાહેબ, તમારી એક બૂમ જો સાચા દિલની હશે ને, તો દ્વારકાધીશને ગલીના ખૂણે આવેલી ઝૂંપડીનું સરનામું શોધતા વાર નહીં લાગે.